Good morning, friends.
Good morning.
અરે અરવિન્યા, હવાર હવારમાં ઉતરેલી કઢી જેવું મોં કેમ કરી રાખ્યું છે?
અરે કઈ નહીં યાર, આ મારો ચંપક છે ને, એણે પોતાના દીકરાને ઇંગ્લિશ મીડિયમમાં મોકલ્યો, માન્યો જ નહીં.
તો એમાં ખોટું શું છે?
મેં સાંભળ્યું છે કે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલોમાં જે ગુજરાતી બોલે તેને પનિશ કરે છે.
હા યાર, મેં પણ કંઈક એવું જ સાંભળ્યું છે. But that how the student learn to communicate in English?
ભાઈ, તું બોલ, એમાં મને કંઈ સમજાય નહીં, પણ સાંભળવાની મજા આવે.
એ ભલે ઇંગ્લિશ મીડિયમમાં કમ્યુનિકેશન શીખે, પણ મને ડર એ છે કે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલોમાં મારો રાજુ ગુજરાતી ભૂલી તો નહીં જાય ને?
બોલ. જો હું તો એમ કહું છું કે માધ્યમ કોઈ બી હોય, ભણતર સારું હોવું જોઈએ.
હું બાળકો માટે પુસ્તક પરબ ચલાવું છું, બાળ સાહિત્યના કાર્યક્રમો કરું છું અને મારા ઘરનું જ બાળક ગુજરાતીથી દૂર તો કેવી રીતે ચલાવી લઉં?
અંકલ, બોલ થ્રો કરો ને પ્લીઝ.
લે, આ થ્રો કર્યો. અત્યારના બાળકો તો નકરું અંગ્રેજી કર્યા કરે છે.
English is school, you know.
પછી લેવા.
અંગ્રેજીનો વિરોધ નથી. My point is why oppose Gujarati. આપણે તો યોગાસનો પણ જાણીએ અને સાથે સાથે એરોબિક્સ પણ.
પહેલા એ કહો કે ગાય દૂધ આપે છે, હાસું કે ખોટું?
અલ્યામાં ગાય ક્યાંથી આવી?
ના, પહેલા એ કહો કે હાસું કે ખોટું?
સાચું ભાઈ, હવે એનું શું છે?
ખોટું. ગાય સામેથી દૂધ આપતી નથી, ગાયને ધોવી પડે છે. હું તો એમ કહું છું કે આપણે નવી પેઢીને ગુજરાતી ભાષાનો પરિચય કરાવવો પડે.
અલે, વાત તો તે સાચી કરી, પણ તે કરીશું કઈ રીતે?
એમની સાથે એમની જેવા થઈને.
રાજુ બાબા, ચલો આપણે ડાન્સ કરીએ.
Si el ritmo te lleva a mover la cabeza, ya empezamos como.
Raju Baba, stop dancing. Door bell ringing, I દરવાજા calling.
અલે, આટલી વાર કેમ લાગી દરવાજો ખોલવામાં?
We were just busy, you know.
હવે અંગ્રેજી વાળી ચૂપ કર, બહાર સુધી મ્યુઝિક સંભળાતું હતું.
દાદુ, ચાલો ને ડાન્સ કરીએ, મજા આવશે.
હું શાકભાજી લેવા ગયો ત્યાં તો મારું એટલું વર્કઆઉટ થઈ ગયું. હા ભાઈ, હવે મારામાં ડાન્સ કરવાની એનર્જી વધી નથી.
દાદુ, you are still young, come on, come on.
Napkin જોઈએ છે.
બેટા રાજુ, મારે એક યુટ્યુબ ચેનલ બનાવવી છે.
વાવ દાદુ, મજા આવશે, ચાલો વિડીયો બનાવીએ.
એમાં તારે પણ બોલવાનું છે.
ઓકે, એમાં તમે શું કરવાના છો?
વાતો તારી સાથે.
તો ચેનલનું નામ રાખીએ દાદાજીની વાતો.
ના ના, કંઈક ફંકી નામ હોવું જોઈએ.
દાદાજી રોક્સ.
Yeah, that's cool.
તો ચાલો શૂટ કરવા લાગીએ. અરે પપ્પા હશે.
હેલો હેલો, મિસ્ટર ચમકીન બોલું છું.
બેટા ચંપક.
ડેડ, તમે મારું નામ કેવું વિચિત્ર પાડ્યું છે, ચંપક. આવું કઈ નામ હોતું હશે? So funny. Yeah, that's change my name, Mister Chamkin. લાગે છે ને મોડર્ન.
જબરદસ્ત અલ્ટ્રા મોડર્ન.
ડેડ, મારી સ્કૂલમાં કોમ્પિટિશન થવાની છે, વક્તૃત્વ સ્પર્ધા.
એ વળી કેવી સ્પર્ધા?
એમાં 5 મિનિટ બોલવાનું હોય અને પછી બેલ વાગે એટલે બંધ થઈ જવાનું હોય.
હા એ ભાઈ, વક્તૃત્વ સ્પર્ધા.
બધા સરખા જ ભેગા થયા છે. વક્તૃત્વ સ્પર્ધા એટલે ઇલોક્યુશન કોમ્પિટિશન.
સબ્જેક્ટ છે માતૃભાષાનું મહત્વ. ડેડ, ઇંગ્લિશ, હિન્દી કે ગુજરાતીમાં પ્રિપેર કરવાનું છે?
તારે ઇંગ્લિશમાં જ બોલવાનું છે.
લ્યો બોલો, મધર ટંગનું મહત્વ મધર ટંગમાં સમજાવશે.
દાદાજી તો ગુજરાતીમાં બોલવાનું કહે છે.
રાજુ, તને એકવાર કીધું ને, તારે ઇંગ્લિશમાં જ બોલવાનું છે. ડેડ, તમે રાજુની સ્ટડીઝમાં ખલેલ ન પહોંચાડો તો સારું.
પણ બેટા, થોડા કાન.
હજુ આવશે.
દાદાજી, તમે જે દોહો ગાઓ છો તમે મને શીખવાડો ને.
હા, ચાલો હું તને શીખવાડું. દગ દગતી ધારા તોય બહારા પાકે બારા પો બારા.
દગ દગતી ધાર પોય બહા.
ધરતી ગાજે કાયર ભાગે હકે દેતા હોકારા.
તરે
ગાજે ગાય જનની ના જાયા કવિએ ગાયા લોકવીર લાખો કજડે મેદાને મરવા વસર વરવા મરલ કસુંબર રંગ ચડે જીરે મરલ કસુંબર રંગ ચડે.
મારી બુક જોશે.
અરે યાર, રાજુનો નવો વિડીયો જોયો?
કોણ સા વાલા?
રાજુ તેના દાદા સાથે રૂહાસન કરે છે. ભાઈ, મેં તો ચેનલ બી સબસ્ક્રાઇબ કરી આલી છે.
રોજે એક વિડીયો અપલોડ કરે છે.
લે, આ અજીબ ગુજરાતી વર્ડ્સ નથી? રાજુના દાદાજીનો વિડીયો જોયો ત્યારે ખબર પડી.
અરે ગુજરાતીમાં વિચિત્ર કહેવાય, કેવી અજીબ વાત છે નહીં?
રાજુના દાદા બહુ દિમાગવાળા છે, મસ્ત મસ્ત વિડીયો મૂકે છે. દાદાજી રોક્સ.
અરે દિમાગ પણ હિન્દી ગુજરાતીમાં મગજ કે બુદ્ધિ કહેવાય. બુદ્ધુ, આ પણ એ જ વિડીયોમાં છે.
Hi friends.
હાય.
યાર, તું તો છા ગયે. ફ્રેન્ડ્સ, હું તમારા માટે સ્ટોરી બુક લાવ્યો છું. It's a gift from my Dadu. મેં બધી વાંચી લીધી છે, બહુ મજા આવી.
Books so boring.
અરે વાંચજે, મજા આવશે, મસ્ત સ્ટોરી છે.
ચાલો આપણે ચારણ કન્યા ગીત ગાઈએ.
ચાલો.
ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીયાળી ચારણ કન્યા, માળી ભોળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા.
બંધ કરો આ બધું. રાજુ, તારી સ્કૂલેથી ફોન હતો, તારું ઇંગ્લિશ વીક થતું જાય છે, એક્ઝામમાં પણ ઓછા માર્ક્સ આવ્યા છે. ડેડ, તમે તમારા ટાઈમ પાસ માટે જે એક્ટિવિટી કરવી હોય એ કરો, પણ રાજુને ઇન્વોલ્વ ન કરો પ્લીઝ.
પણ બેટા, મારી એક્ટિવિટીઝનું કેન્દ્ર બિંદુ રાજુ અને તેની ઉંમરના વિદ્યાર્થીઓ છે.
હું તો એમ કહું છું કે
Stop all this nonsense. મારે રાજુને દેશી પણું નથી શીખવાડવું, એને મેનરલેસ ગંવાર નથી બનાવવો. એટિકેટ, સ્કિલ્સ, કમ્યુનિકેશન અને ગુડ બિહેવિયર એને ઇંગ્લિશ જ આપશે. અરે, બોસનો ફોન. Yes boss. હા, મારા સનનું નામ રાજુ છે. Okay sir. હા, હમણાં ટીવી ચાલુ કરીને જોઉં છું. Okay sir, thanks sir. Mohan, TV ચાલુ કરતો, એમાં રાજુ વિશે કંઈક આવે છે.
આજની વાયરલ ખબરમાં આપ સૌનું સ્વાગત છે. દાદાજી રોક્સ યુટ્યુબ ચેનલ ખૂબ ઝડપથી લોકપ્રિય થઈ રહી છે, તો આ ચેનલ પરના વિડીયો લોકો કેમ માટે પસંદ કરે તે આપણે જાણીએ. આપણે એક ઓફિસરથી પૂછીએ.
દાદાજી અને રાજુના વિડીયોઝ હું મારા સરને અચૂક બતાવું છું. એના ગુજરાતીના ઘણા નવા નવા વર્ડ્સ જાણવા મળે છે.
ચલો, આપણે ગૃહિણીથી જાણીએ.
રાજુના વિડીયોઝથી મને ગુજરાતી ફૂડ અને તેની સાથે જોડાયેલા કલ્ચરલ બાબતો જાણવા મળી છે. મારા કિડ્સ પણ તેની સામે ઇન્સ્પાયર થયા છે.
ચલો, આપણે એક વડીલથી જાણીએ.
અમે અમેરિકામાં રહીએ છીએ. દાદાજીની વાતો અમને ગુજરાતી ભાષા સાથે જોડાઈ રાખે છે. હું એમ માનું છું કે આપણે આપણી માતૃભાષા સાથે જોડાયેલા રહેવું જોઈએ.
તો મિત્રો, વાયરલ ખબરમાં આગળ જાણીએ.
જોયું ચંપક બેટા, માના ખોળામાં રમવાથી કોઈ બાળકનો વિકાસ અટકતો નથી. માતૃભાષા તો માં જ છે.
અંગ્રેજી એટિકેટ ભલે ન શીખીએ, પણ આપણો સાંસ્કૃતિક વારસો ન ભૂલાવવો જોઈએ.
Dad, you are right. આપણી ભાષા ટકી રહેશે તો આપણી સંસ્કૃતિ ટકી રહેશે. પીઝા, બર્ગર ગમે તેટલા ટેસ્ટી હોય, પણ તે શાક રોટલીનું સ્થાન નથી લઈ શકતા.
ડેડ, એક ગુડ ન્યૂઝ છે. હું ઇલોક્યુશન કોમ્પિટિશનમાં ફર્સ્ટ આવ્યો છું.
Wow, that's great. પણ ઇલોક્યુશન નહીં ડેડ, એને ગુજરાતીમાં શું કહેવાય?
વક્તૃત્વ સ્પર્ધા.
વક્રુ, એક મિનિટ, હું ટ્રાય કરું છું. વક્તૃત્વ, નો નો, વક્તૃત્વ સ્પર્ધા. યસ, તમે બધા પણ સાથે બોલો.
વક્તૃત્વ સ્પર્ધા.
અને હા, હું ગુજરાતીમાં બોલીને જ પ્રાઇઝ જીત્યો છું.
તો હાલો, સેલિબ્રેશન કરીએ, ગરબા રમીએ.
એટલે બધાના
ચાલો પેલા બાબુ ગરબા રમવા જઈએ.